નમસ્કાર આ છે ગુજરાત પોલીસ રેલવે તરફથી તાજા સમાચાર સુરત રેલવે પોલીસ સ્ટેશન દ્વારા એક મોટી સફળતા હાંસલ કરવામાં આવી છે નમસ્કાર આ છે ગુજરાત પોલીસ રેલવે તરફથી તાજા સમાચાર સુરત રેલવે પોલીસ સ્ટેશન દ્વારા એક મોટી સફળતા હાંસલ કરવામાં આવી છે સેલવાસ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનામાં નાસ્તા ફરતા બે આરોપીને સોના ચાંદીના દાગીના ઘરેણાં અને રોકડ રકમ સહિત કુલ બે લાખ ચૌદ હજાર ચારસો ને અઠાવન ની મતા સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડવામાં આવ્યા છે વિગતવાર અહેવાલ જોઈએ તો રેલવે ટ્રેનો ચોરીના ગુનાઓ ન બને અને બનેલા ગુનાઓનો નો નિકાલ થાય તે માટે પોલીસ અધિક્ષક મહાનિર્દેશક શ્રી પરીક્ષિતા રાઠોડ સાહેબ ગોરામદાવાદ તથા પોલીસ અધિક્ષક અભય સોની સાહેબ પશ્ચિમ રેલવે વડોદરા દ્વારા ખાસ સૂચના આપવામાં આવી હતી જેને મિશન સેફ સ્ટેશનને સાતર કરવા પર ભાર મૂક્યો હતો આ સૂચનાઓ અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક ડી એચ ગોર પશ્ચિમ રેલવે સુરત વિભાગ અને પોલીસ ઇન્સ્પેક્ટર એચ ડી વ્યાસ સાહેબ સુરત રેલવે પોલીસ સ્ટેશનના સીધા માર્ગદર્શન હેઠળ સુરત રેલવે પોલીસની ટીમ કાર્યરત હતી તાજેતરમાં ચૌદ દસ બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગ્યાની આસપાસ ઉધના આઉટપોસ્ટ રેલવે સ્ટેશન ખાતે પોલીસ માણસો પેટ્રોલિંગ કરી રહ્યા હતા દરમિયાન ઉદના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર એક પડતી બે શંખાસ્પદમાં મળી આવ્યા જેમાં ઝડપાયેલા આરોપી આદિલ મહેબૂબભાઈ મહેશ મહેન્દ્રભાઈ ઉદના રેલવે આઉટપોસ્ટ ચોકીમાં તેમની તલાશી લેવામાં આવી હતી તેમના ખિસ્સા અને બેગમાંથી ભારતીય ચલણી નોટો સિક્કા મળીને કુલ પિસ્તાલીસ હજાર સાતસો ને અઠ્ઠાવન રોકડા તથા સોના ચાંદીના ઘરણા જેવી કિંમત એક લાખ અડસઠ હજાર સાતસોથી તે મળી આવ્યા આમ કુલ બે લાખ ચૌદ હજાર ચારસોને અઠ્ઠાવનની મતતા કબ્જે કરવામાં આવી કેમેરામેન ચેનલ વિરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે